તો આ તરફ આણંદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આણંદની અંદર વરસાદની સ્થિતિની વચ્ચે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આણંદ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો બાર ઇંચથી વધુ વરસાદ છે જે આણંદમાં વરસી ગયો છે. તારાપુરની અંદર બાર ઇંચ, સોજિત્રામાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે. આણંદમાં આફતનો વરસાદ અત્યારે સાબિત થયો છે, કારણ કે બાર ઇંચ વરસાદ વરસ્યો. પેટલાદમાં નવ ઇંચ, ખંભાતમાં બાર ઇંચ, આંકલાવમાં છ ઇંચ જેટલો વરસાદ છે કે જે નોંધાયો છે. આણંદ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની અંદર જ બાર ઇંચથી વધુ વરસાદ થતા કેટ કેટલાય વિસ્તારો છે કે જે જળબંબાકારની સ્થિતિમાં છે. હજુ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. તારાપુર બાર ઇંચ, સોજિત્રા દસ ઇંચ, ઉમરેઠની અંદર પણ સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. પેટલાદમાં નવ ઇંચ નોંધાયો, જ્યારે કે ખંભાતમાં બાર ઇંચ નોંધાયો, આંકલાવમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે રીતે ભારે વરસાદની આગાહી અને તેમાં પણ ગુજરાત માટે આજે આખો દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કાલ રોજ પણ કેટલાય જિલ્લાઓની અંદર રેડ અને ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યારે આણંદમાં પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ છે. તો આજ અંગે વધુ માહિતી માટે આણંદથી સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, આણંદમાં આફતનો વરસાદ વરસ્યો, વિગતો શું?
હવામાન વિભાગની આગાહીને પગલે ગત ચોવીસ કલાક દરમિયાન અત્યાર સુધીમાં તારાપુર તાલુકાની અંદર તેર ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. તારાપુર તાલુકા સહિત આણંદ જિલ્લાના આણંદ તાલુકો, બોરસદ, આંકલાવ, ખંભાત સહિતના તાલુકાઓમાં બાર ઇંચ કરતા વધુ વધુ વરસાદ ખાબક્યો છે. જ્યારે પેટલાદ, સોજિત્રા સહિતના જે એમની જે તાલુકા છે તેની અંદર સાત થી આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પાણી ભરવાની વાત કરવામાં આવે તો તારાપુરના નાની ભાગોળ ઓવરફ્લો થઈ ગયું છે. તારાપુર મોટું તળાવ પણ ઓવરફ્લો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોની અંદર હાલ એક એક ભરાયું છે. હું હાલ GSTV જે પહોંચ્યું છે તે તારાપુર ગામના મોટું તળાવ છે તે પાછળ છે અને તે વિસ્તારની અંદર હાલ આપને બતાવવાનો પ્રયત્ન, એક ફૂટ કરતા વધુ પાણી ભરાઈ ગયું છે. હાલાકીનો સામનો કરવો પડી ગયો છે. આ એક દુકાન છે કે જ્યાંની અંદર પણ પાણી લગભગ બબ્બે ફૂટ જેટલું પાણી ભરાયું છે અને એની અંદર જે સામાન છે તે પણ ઊંચો ચડાવી દેવો પડ્યો છે. આ જે ગતરોજ જે ભારે વરસાદ પડ્યો છે તેને લઈને તારાપુર ગામ સહિત તાલુકાના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસ્યો હતો અને હાલ નીચેના ભાગો છે તેની અંદર ભારે વરસાદને લઈ અને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પણ ખડે પગે જોવા મળ્યા હતા. તારાપુર મામલતદાર અને તારાપુર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગામે ગામ ફરીને લોકોની જે હાલાકી છે તે દૂર થાય તેવા પગલાં પણ ભરવામાં આવ્યા હતા. પણ જે ભારે વરસાદ છે તેને લઈ અને ક્યાંક ને ક્યાંક નાગરિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જી.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે.